આપણો ઘરનો દીકરો સીપીએ, ત્યાં અમેરિકામાં સીપીએ કહે છે, અહીંયા સીએ કહેવાય, આપણે ત્યાં અમેરિકા સીપીએ કહેવાય છે. બોલો, ઘરનો દીકરો, 2003ની બનેલી ઘટના કહું છું. બોલો, 2003માં ગુરુદેવ બાપજી ત્યાં પધારેલા, પ્રતિષ્ઠા હતી આપણી જર્સી સિટી મંદિરની. એ છોકરો એ વર્ષે જ સીપીએ થયો. આખો ઘરનો જ દીકરો, હાવ એના મા બાપ બધા આપણા વર્ષોથી ઘરના. અને એણે બાપજી આગળ આવીને વાત કરી કે બાપજી, હું પાસ થઈ ગયો છું, સીએ સીપીએ થઈ ગયો. બાપજી કે સીપીએ એટલે શું? મેં કે બાપજી, સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. બાપજી કે એમ, એટલું ભણ્યો, બહુ સારું, લ્યો, જો તું કમાય ને તો ધર્માદો ચોખ્ખો કાઢજો. બાપજી તરત ચોખ્ખો કહ્યો. એના બાપા જોડે બેઠેલા, એના પપ્પા જોડે બેઠેલા, એના પપ્પા તરત બોલ્યા, બાપજી હજુ યાર 5 વખત કહો, સ્વામી તમે 5 વખત કહો, આ લોભીઓ છે, નહીં કાઢે. એના પપ્પાએ આવું કીધું. એટલે બાપજી કે હા ભાઈ, જો તારો બાપ શું કહે છે. મેં કહ્યું જો કાઢજે ચોખ્ખો. બાપજી કે જો નહીં તો દુઃખ આવશે તને, નહીં કાઢતો, ચોખ્ખો ધર્માદો કાઢજે. હવે એનો પગાર શરૂઆતથી જ સારું ભણેલો હોશિયાર છોકરો, એનો એટલો બધો સારો પગાર, પહેલા મહિનાથી જ સરસ એને નોકરી મળી ગઈ. એનો પગાર વધતો ગયો, વધતો ગયો. 5-7 વર્ષ એણે નોકરી કરી અને પછી એણે પોતાનો બિઝનેસ ચાલુ કર્યો. રિયલ એસ્ટેટનો એના બિઝનેસ હાથમાં આવી ગયો. રિયલ એસ્ટેટ એટલે સમજ્યા પેલા મકાનો બનાવવાનું નહીં, એને પ્રોપર્ટીમાં બહુ જ એની નજર પહોંચતી. તૈયાર પ્રોપર્ટીઓ લઈ લેવાની, 2, 4, 6 મહિના 12 મહિના રાખીને પછી એને વેચી દે. સસ્તા મળતી હોય, બેંક કરપ્ટ થતી હોય, કોઈ બેંક કરપ્ટ એટલે સમજ્યા પેલા બેંકમાં કોઈની પૈસા ભરી ના શક્યા હોય અને પ્રોપર્ટી હરાજી થતી હોય, એ હરાજીમાં ઓપ્શનમાં લઈ લે અને એટલે સસ્તી મળી જાય. અને એને 6-12 મહિના પછી રિપેર કરાવીને વ્યવસ્થિત કરીને વેચે છે, દોઢા ડબલ પૈસા આવે. આવો એને હાથમાં બહુ સારો ધંધો આવી ગયો. સીએ થયેલો છોકરો એટલું બધું કમાય, એટલું બધું. જ્યારે જ્યારે બાપજી 3 વખત મને યાદ છે, ત્યાર પછી બાપજી દર વખતે જ્યારે જાય ને ત્યારે પૂછે, એટલે એ ધર્માદો કાઢે છે કે નહીં? એટલે એ હસી કાઢે, એ જવાબ ના આપે. બાપજી મને એક દાડ કે તું તપાસ તો કર્યા, ધર્માદો કાઢે છે કે નહીં, જરા પૂછતો ખરો. મેં એક દાડ તપાસ કરી, એટલે મેં કીધું અહીંયા તું ખરેખર ધર્માદો કાઢે છે ભાઈ? બાપજી તને આટલું કહે છે, સંતો કહે છે. તો કે સ્વામી દર મહિને દર વર્ષે કે $1,000-1,500 આપું છું કે વર્ષે 1,000-1,500 હું ધોતિયાના બીજું ને ત્રીજું કે હું સ્વામી લખાઈ દઉં છું, 1,000-1,500 રૂપિયા ધર્માદો નીકળે જ મારો. એટલે આ મુવા વર્ષે 1,000-1,500 તું કેટલું કમાય છે, ધર્માદો કાઢતા. પણ લોભી પ્રકૃતિ ના જ કાઢ્યો. 2016 કે 17માં અમે જ્યારે ગયા, મારી આગળ ખોળામાં માથું મૂકીને એવો રડે, એટલો રડે. કે શું થયું શું? કે સ્વામી અમે બે માણસો પતિ પત્ની, અમારી વચ્ચે ડિસ્પ્યુટ થયો છે, ઝઘડો થયો છે. સ્વામી દીકરી 10 વર્ષની છે, ઘરમાં દીકરી 10 વર્ષની છે.
એક નાની બાબતમાં અમે બે છૂટા પડી ગયા છીએ. અમારા પત્ની દીકરીને લઈને જતા રહ્યા છે. એ નજીકમાં જ ભાડે મકાન રાખીને રહે છે, હું મારા મકાનમાં રહું છું. સ્વામી, એમણે મારી ઉપર છૂટાછેડાનો, ડિવોર્સનો કેસ મૂક્યો છે અને 50% પ્રોપર્ટી માગી છે મારી, કે મારી 50% મને ભાગ મળવો જોઈએ મારી પ્રોપર્ટીમાંથી. સ્વામી, બહુ દુઃખી છું કે સભાનો રસ્તો શું? કે ગુના આપી દે ને 50%, એમાં શું આવે, આપી દેવાના. મને કે સ્વામી શું બોલો છો તમે, મને એટેક આવી જશે તમે આવું બોલો છો. કે હવે આવો લોભી અને 50%, મેં કે 50%માં શું આપી દેવાના, એ અધિકાર છે એમનો. તારા અર્ધાંગના કહેવાય તો અડધા તો પૈસા માગે કે ને ભાઈ? હે? તો કે પણ સ્વામી નાની રકમ નથી થતી આપવાની, નાની રકમ નથી થતી, આમ બોલે હો. મેં કીધું કેટલા આપવાના થાય? તો કે સ્વામી 10 મિલિયન આપવાના થાય છે, 10 મિલિયન ડોલર. આપણા 10 મિલિયન એટલે 75 કરોડ થયા. કેટલા? અહીંના 75 કરોડ રૂપિયા મારે ભાગમાં 50% લેખે આપી દેવા પડે છે. એટલે એનો અર્થ શું થયો કહો જોઈએ? એ ભાઈ બોલી ગયા, એનો અર્થ શું થયો કે 150 કરોડ કમાયા છે ને ભેગા કર્યા છે ત્યારે ઓલી માગે ને 50%. મેં કીધું આપી દેવાના ભૂંડા, ત્યાં 10% આપ્યા નથી, આ એનો પ્રતાપ છે. મૂરખ, બાપજીએ તને 10 વખત ટોક્યો હતો ને અમે 50 વખત ટોક્યો હતો તને કે તને તકલીફ આવશે, મુશ્કેલી આવશે, આવીને જો હવે લે બા લે, ચાલ કોર્ટમાં આંટા માર ને 50% આપ. આ ના આવે એટલે અમે તને કહેતા હતા હમજ ભૂંડા. તો કે હવે શું થાય? હવે તમે કહો એમ કરો પૈસા, પણ મને આમાં છોડાવો, દુઃખમાં છોડાવો પૈસા. મેં કીધું તારે ખરેખર એમની સાથે બનાવવું છે કે છૂટાછેડા જ લેવા છે? તો કે ના સ્વામી, મારી ભૂલ હતી, થોડીક એની ભૂલ હતી, અમે બે એકબીજાની, ચલો હું માફી, એ માફી ના માગે તો હું માગી લઉં, પણ અમે ક્યાં છૂટા પડીને હવે આટલી બિચારી 10 વર્ષની છોડીનું શું થાય કે દીકરીનું શું થાય પૈસા? અને સ્વામી આ બહુ મને પસ્તાવો થાય છે કે આ ખોટું થઈ ગયું છે. મેં કીધું હજુ જો સાચો પસ્તાવો થતો હોય તો ચોખ્ખો કાલથી ધર્માદો શરૂ કરી દે. હજુ જે કમાય છે એનો 10% ધર્માદો કાઢ. મને કે અત્યાર સુધી નથી કાઢ્યું એ બધું ગયું ને સ્વામી, એ માફ કરી દો. કે મા બેટો કે એ બધું માફ કરી દો. મેં કીધું એમાં ટોકન તું કાઢી નાખ, ટોકન ચાલ. આપણું સ્પિરિચ્યુઅલ સેન્ટરની જગ્યા આપણી વખતે વાત ચાલતી હતી લેવાની 17ની સાલમાં, અને મેં કીધું આપણું સ્પિરિચ્યુઅલ સેન્ટર થાય છે એમાં તું ભૂમિદાનમાં થોડી સેવા કરી નાખ, તું જૂનો જૂનો ધર્માદો બાકી છે ને એમાં ટોકન કરી નાખ, બસ 10%ની ટોકન. મને કે સ્વામી કેટલા કરું? મેં કે ટોકન કેટલા આપીશ? મને કે સ્વામી $2100 લખી લો. કે મારા બેટા ઓલીને 10 મિલિયન આપવાના થાય છે. બોલો 10 મિલિયન એટલે સમજ્યા કેટલા થાય? 1 કરોડ ડોલર. એવું થાય ને પેલા 1 કરોડ ડોલર.
ગુણ્યા 75, બોલો $1 કરોડ એને આપવા પડશે એને. એટલે તું 2100 ઠાકોરજીને સમજાવી દેવા છે મોઢા. કે સ્વામી તમે કહો, મને પોહાય એવું કહેજો, કે મને પોહાય એવું કહેજો. બોલો, મેં કીધું એક કામ કર, તું $1 લાખની સેવા કરતા. કે ના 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 સ્વામી, 1 લાખ મરી જાવ કે બીજા મરી જાવ, એટલે મરી જાય. બોલો, 25,000 મેં માંડ માંડ કરાયા, 25,000 કર્યા એણે. $25,000 એ ટોકનમાં જે બાકી હતો એમાં કર્યા અને બાકીનો ધર્માદો શરૂ કરાયો. મુક્તો હમણાં 2020માં એનો ફોન આવ્યો એક દિવસ, કોરોનામાં અમે જઈ નહોતા શક્યા ગઈ સાલ, પણ એનો ફોન આવ્યો, સ્વામી અમારા બે વચ્ચે સમાધાન થઈ ગયું છે, અમે ભેગા આવી ગયા છે. મેં કીધું હવે ધર્માદો બંધ ના કરતો મૂરખ, હવે ધર્માદો બંધ ના કરતો, બસ તારું કામ પતી ગયું. એટલે મુક્તો મહેરબાની કરીને તમને હું વિનંતી કરું છું કે કોઈ દિવસ 5 પૈસાની ચોરી ન કરશો. 5 પૈસા વધુ નીકળે તો કાઢજો, પણ ચોરી ન કરશો. મહારાજ તો રાજી થશે અને તો મુક્તો તમને કોઈ તકલીફ નહીં આવે, કોઈ દિવસ તકલીફ નહીં આવે. અને અવેરી વર્તમાન બેમાં સાવધાન રહેજો, નહીતર તકલીફ આવશે આવશે આવશે. કે મહેરબાની કરીને આમાં લોભ ના રાખશો, હું વિનંતી કરું છું. તમને દુઃખ ના આવે એટલે જ વિનંતી કરું છું, પૈસા લેવા માટે નથી કહેતો. ફરી કહું છું મુક્તો, અમારે શું કરવા છે? તમારી દ્રવ્યની શુદ્ધિને અર્થે મહારાજ એવું બોલ્યા, તો શુદ્ધ દ્રવ્ય થશે. અને કોઈ પણ પ્રકારની જે આવક હોય, હા અનીતિની આવક નથી કહેતો, પરંતુ જે ટ્યુશનની આવક હોય કે ખેતીની આવક હોય, ધંધાની આવક હોય, નોકરીની આવક હોય. ઘણાય શું કે ખબર છે, અમારે પંચમહાલમાં ગયેલા, એક જણાને ઊભો કર્યો કે પેલા ધર્માદો કહેતા કે ચોખ્ખો ચોખ્ખો સ્વામી પૂછો સ્વામીને દર મહિને, કે કેટલો કહેતા કે સ્વામી 1200 રૂપિયા દર મહિને ખાતામાં મારા એ પેલો કયું કે ECSમાં જમા થઈ જ જાય સ્વામી, કોરોનામાં જો જમા થઈ જ ગયેલા છે, પૂછી લો સ્વામીને, પૂછી લો, 1200 રૂપિયા દર મહિને જમા થઈ જ જાય. હું તો આમ જોતો રહી ગયો. મેં કીધું ચોખ્ખો? કે આ ચોખ્ખો સ્વામી, ચોખ્ખો ધર્માદો 10%. મેં કીધું તમારા ઘરની આવક કેટલી છે? તો કે સ્વામી અમે આમ તો 3 ભાઈ ભેગા રહીએ, 3 ભાઈઓ અને 3 ભાઈના ઘરના. મેં કીધું બધા શું કરો છો? કે બધા અમે 6 6 શિક્ષક છીએ. તો તમારો પગાર શું? તો કે સ્વામી અમારા એવરેજ 60,000 ગણીએ, કોઈનો 55 છે, કોઈનો 65 છે, કોઈનો 70 છે, અમારા 6 જણનો 60,000 ગણીએ તો 3.5 લાખ રૂપિયા તો અમારા પગારની આવક થાય. પછી બીજું કંઈ કરો છો? તો કે આ સ્વામી એક નાનો સાઈડમાં બિઝનેસ ચાલુ કર્યો છે, મહિને એમાંય લાખ 1.5 લાખ મળે છે. તો મહિને 5 લાખના 1200 ધર્માદો થાય. આ કેવું ગણિત આવ્યું તમારું? 5 લાખનો ખરેખર તો 50,000 થાય, તમે 1200 કહો છો, પણ ચોખ્ખો 10% કાઢું છે, આવું કેવી રીત? ત્યાં કે સ્વામી સાંભળો સાંભળો, તમે હોંભળો હોંભળો.
સ્વામી હું તમને ગણાવું? મેં કે ગણાવો, લ્યો હેડો. પછી શું કે સાંભળજો સ્વામી, હમણાં જો ગોધરામાં એક પ્લોટ લીધો ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, પછી એક દાહોદમાં લીધો, એક સ્વામી સંતરામપુરમાં લીધો, પછી 3 દુકાનો સ્વામી લુણાવાડામાં નવી પડતી હતી, 3 દુકાનો લીધી. આ બે વરમ સ્વામી આટલી બધી આમ મિલકત લીધી. સ્વામી અમારા 6 જણના 25-25 લાખના ઇન્સ્યોરન્સ છે, વીમા છે LICના, તો એનું પ્રીમિયમ ભરીએ. સ્વામી અમારી ગાડીઓ બધાની 6 એની ત્રણેયના ઘેર 3 ગાડી છે, 3 ગાડીના લોનો લીધી છે, એના કે હપ્તા આવે તે સ્વામી અમારે વધે છે જ કે સ્વામી 5 લાખમાંથી દર મહિને 5 લાખમાંથી ખાલી 12,000 જ વધે છે, તેના 1200 રૂપિયા ચોખ્ખો કહેવાય કે નહીં? બોલો. મને એવા ઉઠા ભણાવી દીધા. બોલો, હા બોલો, મુક તો સાચું કહેવાય કે નહીં? આ 1200 યોગ્ય કહેવાય કે નહીં? ચલો કેટલા કોક ના કહેવાય, કેમ ના કહેવાય? એટલે બિચારાને 1200 જ વધે, 12,000 જ વધે છે ઘરમાં. મુક્તો એણે જે બધા એ રોકાણ કર્યું છે, ઇન્વેસ્ટમેન્ટ છે, મિલકત ઊભી કરી છે, બચત છે નહીં, એની બચત થઈ, સેવિંગ કર્યું એણે. LICમાં પૈસા ભરે છે, એનું સેવિંગ થાય છે. અને જે વીમા પેલો જે મિલકત ઊભી કરી રહ્યો છે એ કંઈ ખર્ચા નથી. તો કે આમાં ના લેવું? અરે તમ તાર 50,000 રૂપિયા મહારાજના ચોખ્ખા 10% કાઢીને બાકીના 4.5 લાખમાંથી તમારે જે તમ તાર દુકાનો લો, ઘર લો, પ્લોટ લો, તમે કરો, કોણ ના પાડે છે, કરો, પણ એ એમાં કાપ મૂકીને ના કરો. આ ભગવાન ઠાકોરજીને ઉઠા ભણાયા કહેવાય. બોલો, ભગવાનને નહીં આવડે પછી મહેરબાની કરીને આવું ન કરશો. બોલો, એક ભાઈને મેં વાત કરી, મને કે સ્વામી ચોખ્ખો ધર્મ હતો કે સ્વામી તમે મને જેદી આવ્યા ને સ્વામી 12,015માં મારી દુકાને આવ્યા હતા, મારા ઘેર આવ્યા હતા, સ્વામી તમે મને 1000નું કીધું હતું, સ્વામી ત્યારનો 1000 ચાલુ જ છે, પૂછો સ્વામીને, ત્યારનો 1000 ચાલુ જ. મેં કીધું ભૂંડા એ વખતે તારી આવક 10,000ની હશે, મેં તને 1000નું કીધું હશે, અત્યારે કેટલી આવક છે? તો કે સ્વામી આવક તો વધી. મેં કીધું અત્યારે કેટલી હશે? તો કે સ્વામી લાખ તો કર. એટલે આ ભૂંડા તે દી 1000 ને આજે 1000. મુક્તો આ મહારાજની આજ્ઞા છે, એને લોપો નહીં કોઈ દિવસ. અત્યાર સુધી તમારો કંઈ પણ ભૂલ થઈ હોય મુક્તો, તમને કદાચ ઘરમાં તકલીફ છે, માથે દેવું છે, બે છેડા ભેગા નથી થતા, તો તમતાર હું તમને કહું છું, તમે ટોકન કાઢજો, 5% નહીં 2% કાઢજો. જો તકલીફ હોય તમતાર તમને ઘરના ખર્ચ પૂરા નથી થતા. મુક્તો અમારે એક સુરેન્દ્રનગર સેન્ટરમાં અમે ગયેલા હમણાં, સુરેન્દ્રનગરની અંદર અમારે આવી વાત ચાલતી હતી અને એક હરિભગત ઊભા થયા સભા વચ્ચે, ઊભા થઈને રડવા માંડ્યા, ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા. લગભગ 40-45 વર્ષની ઉંમર હતી. મેં કે રડે દયાળુ રડો જ કેમ? મને કે સ્વામી રોઈ લેવા દો મને. બોલો સભા વચ્ચે આમ ધીધિયાઈને મૂકી દીધી.
દીદી આઈને એટલે સમજ્યા ને, આમ ધ્રુસકે ને ધ્રુસકે કોક મૂકી. મેં કીધું થયું શું? મને કે સ્વામી 2 મિનિટ રોઈ લેવા દો. એટલે આપણે આટલા બધાનો ટાઈમ બગડે છે, તું છે રોવા કરે, અહીંયા રોવાનો સમય છે. પછી એ રડી રહ્યા પછી શું કહે સાંભળજો. એમને મેં પાણી આપ્યું, પછી શું કહે છે, સ્વામી હું 20 વર્ષનો હતો ને મારા પપ્પા ધામમાં ગયા હતા. સ્વામી મારા હાથમાં ધંધો આવ્યો, પપ્પાનો ધંધો. સ્વામી એટલો સારો ચાલ્યો, એટલો સારો ચાલ્યો. સ્વામી હું નાનપણથી સત્સંગમાં છું. સ્વામી હું મારા એવા દિવસો આવ્યા કે મારા લાખો કરોડો રૂપિયા બહાર વ્યાજવા ફરવા માંડ્યા. હું વ્યાજે આપતો થયો, પૈસા ક્યાં મૂકવા તો હું વ્યાજે આપું. સ્વામી મારા કરોડો રૂપિયા વ્યાજે ફરે. સ્વામી આજે મારી સ્થિતિ એવી છે કે હું વ્યાજ ભરવા માટે વ્યાજે લાવું છું. હું વ્યાજે પૈસા લાવ્યો છું, એનું વ્યાજ ભરવા માટે વ્યાજે લાવીને વ્યાજ ભરું છું. સ્વામી આખું મારું ચક્ર ઉલટું થઈ ગયું. સ્વામી ઘરમાં મારા છોકરાઓને ભણાવવા માટે પૈસા નથી, ફી નથી. સ્વામી મારે શું કરવું? સ્વામી આજે મને ખબર પડી કે મારી પરિસ્થિતિ આટલી બધી પલટો લઈ લીધો એનું કારણ શું? હું કરોડો કમાયો અને ભગવાને મને કરોડો આપ્યા, મેં કોઈ દાડો 5 પૈસા ધર્માદો નથી કાઢ્યો. આજે મને પકડાયો કે મારી સ્થિતિ કેમ આવી થઈ ગઈ. સ્વામી હવે મને પસ્તાવો થાય છે, પણ હવે મારે શું કરવાનું? મારે તમે કહો એટલો ધર્માદો હું શરૂ કરું. બોલો. સેવકે સભા વચ્ચે કહ્યું, તમને પણ કહું છું, આવી કોઈ સ્થિતિ હોય, તકલીફ હોય, મેં એમને કહ્યું હતું, હું તમને કહું છું કે ભાઈ તમે આવતીકાલથી દર મહિને 100 રૂપિયા કાઢો, ખાલી 100 રૂપિયા ધર્માદો કાઢો. જાઓ તમે 100માંથી, મહારાજને હું પ્રાર્થના કરું છું, 100માંથી 500 મહારાજ કઢાવશે અને 500માંથી 1000 કઢાવશે અને તમારું ચક્ર જેવું હતું એવું મહારાજ ચાલુ કરી આપશે. અને 100થી ચાલુ કરો બસ, ટકા બકા કશું નહીં, 100 રૂપિયા. શું મુક્તો 100 રૂપિયામાં મંદિર ભરી જશે? આજના જમાનામાં 100ની કિંમત શું? કેમ એને 100નો નિયમ આપ્યું કહો જોઈએ? એનો દાડો સુધારવો છે મારે એટલે. મુક્તો જેને આવી તકલીફ હોય એ એમને હું બધાની હાજરીમાં કહું છું, તમે તાર 100 રૂપિયા 200 રૂપિયા જ ધર્માદો કાઢજો, ટકા ના કાઢશો. બસ જો ઘરમાં રોટલાને પૂરું ના થતું હોય તો 100-200 રૂપિયા કાઢજો. પણ જો ખરેખર આપણને મહારાજે બે છેડા ભેગા થતા હોય અને માથે દેવું ના હોય, રોટલા ભેગા પૂરા થઈ જતા હોય અને એટલી આવક હોય તો 10%માં જ એક પૈસો ઓછો ના કાઢશો. બે હાથ જોડે વિનંતી કરું છું. જો મુક્તો એક હમટો ફટકો પડે એના કરતાં મુક્તો વિનંતી કરું છું, જો ભગવાને તમને આવક આપી હોય અને તો અને લોભવૃત્તિથી આપણે ન કાઢતા હોય, એક પૈસો 10%માં ઓછો ન કાઢશો એટલી વિનંતી કરું છું.
અને છતાંય તકલીફ જ હોય, જો દેવું જ માથે હોય અને જો ખર્ચાના પૂરા ન થતા હોય તો તમે તાર 5%, 2%, 1%, અરે ટોકન 100 રૂપિયા કાઢજો. જે તમે હવેથી નક્કી કરો કેટલા, ચલો ચોખ્ખા 10% કાઢશો. ઉભેલા આંગળી ઊંચી કરો. હું તો તમારા માટે કહીએ છીએ. આપને બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે જો ખરેખર આવક હોય તો 10% કાઢજો, ઓછી આવક હોય તો 5% કાઢજો, અરે 100, 200, 500 કાઢજો, પણ શરૂ કરો તમે. આટલી વિનંતી છે, શરૂ કરજો. જો તમ તાર તમને નુકસાન આવે ધર્માદો કાઢતા અને 10%, જો તમને એક સામાન્ય દ્રષ્ટાંત આપું કે એટલે તમારા ઘેર નોકરી કરનારો મેનેજર હોય ને એને તમે 25,000 પગાર આપતા હોય, 50,000 પગાર આપતા હોય, અને તમે બોલાવીને એટલું કહી દો કે આવતીકાલથી તારો 10% ભાગ ધંધામાં, બોલો એ વધુ ધ્યાન આપે કે ઓછું ધ્યાન આપે? એ ચિંતા વધુ ધંધાની રાખે કે ઓછી કરે? મુક્તો સ્વાભાવિક છે. એમ ભગવાનને અર્થે તમે ભગવાનનો ભાગ કરશો તો ભગવાન તમારી ચિંતા કરશે, તમારે નહીં કરવી પડે. જોઈ તો જુઓ, તમે એક વર્ષ જોઈ જુઓ, એક વર્ષ તમને એક વર્ષમાં એમ લાગે કંઈ કંઈ વળતું નથી આપણું અને આગળ સારા વાના નથી થયા, તમે તારે એક વર્ષે ધર્માદો બંધ કરી દેજો, બસ જાઓ. 10% ભરો તો અતિ ઉત્તમ મહારાજનો રાજ. જો શક્યતા હોય તો, તમારી તકલીફ હોય તો 5%, 2% ટોકન 200-500થી શરૂ કરો, કરો 200-500થી શરૂ કરો, જુઓ તમે એક વખત, તમતાર તમને નુકસાન જાય એવું લાગે તો એક વર્ષ માટે હું કહું છું કાઢજો, બસ એક વર્ષે તમે બંધ કરી દેજો. મુક્તો શું વાત કરું, કંઈક મેં એવા જોયા છે કે જે તમે જુઓ ને 100, 200, 500થી શરૂ થયું હોય, 200, 500થી બોલો આજે 5-5 લાખ, 2-2 લાખ ધર્માદો કાઢતા હોય, 200, 500થી શરૂ થયું, આજે ક્યાં પહોંચી ગયા હોય. મહારાજે એવા એક નહીં હજારોને અમે જોયા છે, એટલે કે તમને કહું છું, આટલું ચેલેન્જથી કહીએ છીએ. મુક્તો અને કિશોરો, તમને હું વિનંતી કરું છું, કિશોરો અત્યારે તમે ભણતા હોય, તમે અત્યારથી આ જીવમાં બ્લડમાં રાખજો. ભણી રહ્યા પછી જ્યારથી તમારી આવક શરૂ થાય ત્યારથી આ મહારાજની આજ્ઞા પાળજો. મહારાજ તમને કોઈ દિવસ તકલીફ નહીં આવવા દે. અત્યારથી આ સંકલ્પ રાખજો પહેલા.